તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવે છે ભરૂચ જિલ્લાના વાગરાથી. વાગરા નાંદીડા ગામની સીમમાં ચાલતું ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું. ખાણ ખનીજ વિભાગે હિટાચી મશીન જપ્ત કર્યું. ભરૂચ ભૂસ્તર શાસ્ત્રીને બિન અધિકૃત માટી ખનનની ફરિયાદ મળી હતી. આ ફરિયાદ અન્વયે શુક્રવારની રાત્રે ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિન અધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરી વાગરા તાલુકાના નાંદીડા ગામની સીમમાં આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ખાણ ખનીજનું બિન અધિકૃત ખોદકામ કરતું હિટાચી મશીન કબજે લઈ વાગરા પોલીસ સ્ટેશન ખાતે મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ નાંદીડા ગામની સીમમાં સર્વે નંબર 48ના એક ખેતરમાં ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું. શું રોયલ્ટી વિના જ ખનીજ માફિયાઓ માટી ઉલેચી રહ્યા હતા અને કોની રહેમ નજર હેઠળ આ માફિયાઓ બેફામ બન્યા છે? માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે તો તેને વહન કરવામાં વપરાતા અન્ય વાહનો ક્યાં રાખવામાં આવ્યા છે? તે વાહનો પણ કયા કારણોસર જપ્ત કરવામાં આવ્યા નથી જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યા છે. આધારભૂત સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે આ ગેરકાયદેસર માટી ખનન કરનાર વાગરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત ઉપપ્રમુખ અનિલ વસાવા હોવાની માહિતી પણ સાંપડી હતી. જો કે આ મુદ્દે અનિલ વસાવાની ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓએ આ મુદ્દે કંઈ પણ કહ્યા વિના ફોન કાપી નાખ્યો હતો. તો બીજી તરફ ખાણ ખનીજ વિભાગના અધિકારીનો પણ ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સંપર્ક સાધી શકાયો ન હતો. શુક્રવારે સાંજે 6:30 કલાકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પણ ખાણ ખનીજ વિભાગે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ કાર્યવાહી અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી ન હતી. આ હિટાચી મશીન કોનું છે? ટોટલ મુદ્દા માલ કેટલો છે? કોણ કોણ આ કામમાં સામેલ છે? કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે? તે તો ખાણ ખનીજ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરે ત્યારે જ ખબર પડશે. જોકે ખાણ ખનીજની કાર્યવાહીને લઈને હાલ તો વાગરા પંથકમાં બેફામ બનેલા ભૂમાફિયાઓએ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.